નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના યુવકને હાર્ટ એટેક આવ્યાની સર્જરીના બે દિવસમાં સ્ટ્રોક આવતા બ્રેન ડેડ થતા જીવ ગુમાવ્યો હતો. ત્યારે યુવકના અંગોનું દાન કરવામાં આવતા ચાર દર્દીઓને નવું જીવન મળશે. વડોદરાનો યુવક આદિત્ય જૈન એકવીસ વર્ષનો હતો ત્યારે તેનું નિધન થાય તો અંગદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે બાદ તે નિયમિત તેનું કામ કરતો હતો. આ દરમિયાન પચીસ વર્ષીય આદિત્ય જૈનને ચાલુ ઓફિસે હાર્ટ એટેક આવ્યો હતો, જેને લઈને તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જે બાદ તેને હાર્ટ હોસ્પિટલ ખાતે લઈ જવાનું તબીબે પરિવારજનોને જણાવ્યું હતું. ત્યારે તેને શહેરના ઓલ્ડ પાદરા રોડ પર આવેલી બેન્કર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાર્ટ એટેકને કારણે ઓપરેશન કરવામાં આવ્યું હતું. જે બાદ આદિત્યની તબિયત સ્થિર હતી અને બે દિવસ બાદ એકાએક તેને સ્ટ્રોક આવતા બ્રેન ડેડ થયું હતું અને જીવ ગુમાવ્યો હતો. જો કે આદિત્યે પરિવારજનોની કરેલી અંગદાન અંગેની વાતને લઈને પરિવારજનોએ અંગોનું દાન કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આદિત્યના અંગદાનને લઈને ચાર વ્યક્તિઓને નવું જીવન મળશે.
અ, એની ઓફિસમાં લંચ કરીને વોશરૂમ ગયેલો. વોશરૂમથી બહાર આવ્યા પછી એ અનકોન્શિયસ થઈ ગયો અને અનકોન્શિયસ થયા પછી એના કલીગ્સ છે એ નરહરી હોસ્પિટલમાં લઈને આવ્યા. ત્યાં ડાયગ્નોસ થયું કે એને સિવિયર એટેક આવ્યો છે. સિવિયર એટેક આવ્યા પછી એમને ડિક્લેર કર્યું કે કોઈ બી હાર્ટ કેરમાં લઈ જાઓ. અમે બેન્કર્સમાં એમને લઈને આવ્યા. બેન્કર્સમાં આવ્યા પછી એમઆરઆઈ અને સીટી સ્કેનના રિપોર્ટમાં ખબર પડી કે જે તમારો હાર્ટનો ક્લોટ હતો એ બ્રેન સ્ટેમમાં જતો રહ્યો છે અને ત્યાંથી પછી એ સર્જરી કરવામાં આવી, બે ક્લોટને કાઢવામાં આવ્યો. બે દિવસ પછી એને કોન્શિયસ બી થયો, રિકગ્નાઇઝ કર્યા બધાને, બધા એની મમ્મીને, એના પપ્પાને, બધાને. અને બે દિવસ પછી એક પચીસમી તારીખે પાછો એક સિવિયર સ્ટ્રોક આવ્યો એને, જેનાથી આખું એનું બ્રેન ડેડ થઈ ગયું, લંગ્સમાં પાણી ભરાઈ ગયું અને પછી કદી ઊભો ના થયો. પરિવારે નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી, છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે હું જ્યારે બી કરીશ, જ્યારે બી મારું આવું થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ. એ ડિસિઝન એનું જે હતું એ અમારા અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસિપિયન્ટ હશે, જેમાં બી એ અંશુની અમને આ- આ- આદિત્યની એ દેખાશે, છબી દેખાશે અને અને એને બ્લેસ્ડ કરીશું કે આ બહુ લાંબી ઉંમર જીવે.
मेरा एक ही बेटा है और उसको ब्रेन हार्ट अटैक आया, उसके बाद ब्रेन उसका खड़े दो कंटिन्यू तो उसमें उसका ब्रेन डेड हो गया।
फिर उसके बाद उसका कोई लाइफ बचाई हमें। ब्रेन डेड हो गया था उसका। उसके बाद हमने अड़तालीस घंटे उसको देखा था कि शायद कुछ चमत्कार या कुछ हो जाए, पर कुछ भी नहीं। उसके लंग्स भी ख़राब हो गए थे, हार्ट भी उसका नहीं था, ब्रीथिंग नहीं था। तो फिर डिसीजन तो क्या है, भगवान का आगे तो कोई डिसीजन नहीं। फिर हमने कहा ठीक है, उसकी इच्छा थी कि ऑर्गन्स डोनेट करने, तो हमने ऑर्गन्स डोनेट कर।
बेटा तो नहीं, लेकिन बेटे के जो ऑर्गन जिस तरह से आपने डोनेट किए करके समाज को एक नई राह दी है, क्या कहेंगे इस बारे में?
बस ऐसे ही सबको अपने बच्चे का, अगर कोई छोटी उम्र में जाता है बच्चा तो अपने ऑर्गन्स देने चाहिए जिससे दूसरे की जान बच सके। ये अच्छी चीज़ है।
આદિત્યની બહેન આયુષી જૈને આદિત્ય અંગે જણાવ્યું હતું કે તે પ્રેમાળ અને ખુશાલ સ્વભાવનો હતો. તે ઉપરાંત આદિત્યના અંગદાનથી ચાર વ્યક્તિઓને મળનાર નવતર જીવનને લઈને ખુશી વ્યક્ત કરી હતી.
मेरे से मेरे भाई तो हैं, बट मेरे कोई बड़े भाई नहीं हैं, सिर्फ भैया ही थे और मुझे ही आगे ध्यान रखना है सबका। बाकी जैसा भैया का नेचर था वो वो कभी ऑफकोर्स वो तो चाहिए, वो तो पता था कि वो तो ऑफकोर्स डोनेट करते ही, मतलब कि सबसे ज़्यादा जेनरस और बहुत केयरिंग थे, उन्होंने पूरी रिस्पॉन्सिबिलिटीज दी हुई थी। इसके
कितना कितना मुश्किल ये डिसीजन जब लेना, ऑर्गन डोनेट करना होता है, कितना मुश्किल डिसीजन?
ये डिसीजन मुश्किल नहीं होना चाहिए, क्योंकि आप आप किसी को अगर अपने ऑर्गन्स दोगे तो एक तरीके से आप एटलीस्ट अपने बच्चे को किसी और में अलाइव रख रहे हो और उसकी जो दुआ मिलेंगी वो आपके जो बंदा जैसे हमारे भैया हैं उन्हीं के काम आएंगी आगे, और किसी को लाइफ मिलेगी तो उससे उससे ज़्यादा बेटर चीज़ क्या होगी।
जी।
वो हेल्प करके गए हैं किसी की, वैसे तो हमेशा ही हेल्प किया था।
વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર આવેલી બેન્કર હોસ્પિટલમાં આદિત્યના અંગદાનની સર્જરી કરવામાં આવી હતી. ત્યારે બેન્કર હોસ્પિટલના ડોક્ટર પારુલ બેન્કરે આદિત્યની કિડની સુરત જશે અને લીવર અમદાવાદ જશે અને ત્યાં આદિત્ય જૈનની કિડની અને લીવરના અંગદાનથી અન્ય વ્યક્તિઓને જીવનદાન મળશે.
આજનો મામલો એ છે કે એક સુખ અને દુઃખ બે ઘટનાઓ આજે છે. અમારા પેશન્ટ પચીસ વર્ષનું આદિત્ય જૈન કે જેનું બ્રેન ડેડ થયું હતું, એના રિલેટિવે અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આ જન દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે. આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે, પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે. ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે.
આ દેહ તો હવે અગ્નિ સંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે, પણ આ એના પેરેન્ટ્સ અને એનું પોતાનું આ અદ્ભુત ડિસિઝન છે કે આ એક સ્વાર્થ સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં. અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા, તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે, તો એને અને એના ફેમિલીને સલામ. આદિત્ય જેવા બાળક કે જેને બાવીસ વર્ષની ઉંમરે જ નક્કી કર્યું હતું કે હું પણ ડોનેટ કરીશ, હું પણ મારા અંગ બીજાને આપીશ, એ પ્રશંસનીય છે અને અનુકરણીય છે. આપણે બધાએ પણ એવું પ્લેજ લેવું જોઈએ કે જો આપણને કંઈ થાય, ભગવાન કરે ને આપણે કાંઈ ના થાય, પણ કોઈ સંજોગો ઊભા થાય ને આપણે બ્રેન્ડેડ થઈએ તો આપણે પણ આવી રીતે મર્યા પછી પણ મદદરૂપ થઈ શકીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.